બનાસકાંઠા કોંગ્રેસના નેતા ઠાકરશી રબારીને હવે જેલમાં ધકેલવામાં આવ્યા. અફીણના કેસમાં ઠાકરશી રબારીને સ્વરૂપગંજ જેલમાં ધકેલવામાં આવ્યા છે. રાજસ્થાન પોલીસે અટકાયત કરી કોર્ટમાં રજૂ કર્યા. પોલીસે રિમાન્ડની માંગ ન કરતા કોર્ટે જેલમાં ધકેલવા આદેશ કર્યો હતો. પીરપાડા પાસે કારમાંથી મળેલ અફીણમાં ઠાકરશી રબારીનું નામ ખુલ્યું હતું. રાજસ્થાન પોલીસે કોર્ટમાં ધકેલવા માટે તેઓએ કોર્ટમાં રજૂ કર્યા હતા અને કોર્ટે તેમને જેલમાં ધકેલવા માટે આદેશ કર્યો છે. વધુ રિમાન્ડની માંગ ન કરતા ઠાકરશી રબારી જેલ હવાલે. બનાસકાંઠા કોંગ્રેસના નેતા ઠાકરશી રબારીને હવે જેલમાં ધકેલવામાં આવ્યા. અફીણના કેસમાં ઠાકરશી રબારીને સ્વરૂપગંજ જેલમાં ધકેલવામાં આવ્યા છે. રાજસ્થાન પોલીસે અટકાયત કરી કોર્ટમાં રજૂ કર્યા. પોલીસે રિમાન્ડની માંગ ન કરતા કોર્ટે જેલમાં ધકેલવા આદેશ કર્યો હતો. પીરપાડા પાસે કારમાંથી મળેલ અફીણમાં ઠાકરશી રબારીનું નામ ખુલ્યું હતું. રાજસ્થાન પોલીસે કોર્ટમાં ધકેલવા માટે તેઓએ કોર્ટમાં રજૂ કર્યા હતા અને કોર્ટે તેમને જેલમાં ધકેલવા માટે આદેશ કર્યો છે. વધુ રિમાન્ડની માંગ ન કરતા ઠાકરશી રબારી જેલ હવાલે.